વિસાવદર શહેરમાં મેઘરાજાની દે ધનાધન 3 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો. મોસમનો કુલ 1059 એમએમ વરસાદ. વિસાવદરના શહેરી વિસ્તારમાં આજે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ બપોરે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. ત્યારે વિસાવદરમાં સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર બપોરે 12થી 1 તેમજ 5થી 7 વાગ્યા સુધીમાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો. સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર ભારે વરસાદને કારણે ધારી બાયપાસનું અંડરબ્રિજમાં 4 ફૂટ જેટલું પાણી ભરાઈ જતા અંડરબ્રિજ બંધ કરવામાં આવેલ હતો. સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર મોસમનો કુલ 1059 એમએમ એટલે કે 42 ઇંચ વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળેલ હતી. વિસાવદર શહેરના રસ્તા ઉપર નદી ચાલુ થયેલ હોય તેવા દ્રશ્યો જોવા મળેલ હતા. ત્યારે વરસાદ પડતા જગતના તાતના ચહેરા ઉપર ખુશી જોવા મળેલ હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.